Chhotaudepur જિલ્લાના પુનીયાવાટ ગામે આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવેલ ગુજરાત જોડો જનસભાને સફળ આયોજન બદલ આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના અને ખાસ કરીને પુનિયાવાટ તેમજ આસપાસના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્તે મિત્રો, આભાર સૌને. કાલનો જે કાર્યક્રમ હતો જનસભાનો પુનિયાવાટ ગામે છોટાઉદેપુર જિલ્લાની અંદર, જેમાં આમ આદમી પાર્ટીના તમામ સ્થાનિક લેવલના કાર્યકરો અને પ્રદેશ ટીમ સાથે મળી જે આમ આદમી પાર્ટીને સફળ બનાવવા માટે જે સતત 3 દિવસથી મહેનત કરી છે, ત્યાંના સ્થાનિક લેવલના કાર્યકરો અને સમગ્ર છોટાઉદેપુરના જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, એઓ ખૂબ સારી મહેનત કરી અને જે પુનિયાવાટ ગામે જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કરી અને સફળ બનાવી છે, જે બદલ સૌ કાર્યકર્તાને મારા તરફથી ખૂબ આભાર માનું છું. કેમ કે આ જે કાર્યક્રમ અમારા માટે બહુ પડકારજનક આવ્યો હતો. જ્યારે કાર્યક્રમ કરવા જઈ રહ્યા ત્યારે ત્યાંના આજુબાજુના જે ચાલુ પ્રશાસનના નેતાઓ છે તેના ઘણા બધા પડકારો પણ અમને વેઠવા પડ્યા હતા. અને ત્યાં જે જગ્યા પર કાર્યક્રમ હતો ત્યાં એ કાર્યક્રમની જગ્યા પર ત્યાંના સ્થાનિક લેવલના સરપંચશ્રીએ તેના પંચાયતના લેટર પર પણ લખીને આપ્યું હતું અને પરમિશન માટે અમને પરમિશન પણ આપવામાં નથી આવી. છતાંય આ કાર્યક્રમ ત્યાંના અને સમગ્ર છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારના લોકોની માંગ હતી અને હજારોની સંખ્યામાં લોકો આજે ઉમટી પડ્યા હતા અને ત્યાં જન પ્રતિસાદ કરવા માટે અને ત્યાં સ્થાનિક લેવલે જ્યાં મોટા નેતા ચૈતરભાઈ વસાવાના પધારવાથી અને ખૂબ સારી ત્યાં જન પ્રતિસાદ મળ્યો છે. લોકોને માંગ છે આવનાર સમયની અંદર બદલાવ લાવવાની, જે માટે કાલનો કાર્યક્રમ આ જે સફળ બનાવ્યો એ સૌ આદિવાસી વિસ્તારના ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલો અને બુઝુર્ગો અને નવયુવાન મિત્રોને અમારા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.